બાબુભાઈ અને એમનો પરિવાર મળી એમની માતુશ્રી નિર્વાણ તિથિ નિમિત્તે દિવસે સામાજિક જે કંઈ વ્યવહાર થતો હતો એ કર્યો અને ભજન સત્સંગનું પણ આયોજન કર્યું. એમાં કાતરાથી પરમ પૂજ્ય સંજીરામ મહારાજ,
અવાજ ના કરો, કહેજો માઇકમાં.
અવાજ મત કરજો.
અહીંના જ બાબુરામજી મહારાજના પરિવારમાં જબાબા મહારાજ, પરમ પૂજ્ય રવજીરામ મહારાજ તેમજ મંચ ઉપર બિરાજમાન સંતો, આચાર્ય, સંત માતાઓ, પ્રેમી ભક્તો ને તેડી અને પોતે સેવાનો લાભ લઈ રહ્યા છે. આપણને સત્સંગનો, દર્શનનો જે લાભ અપાયો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આવું ને આવું કાર્ય પોતે કરતા રહે એવો સંતોનો આશીર્વાદ પોતાને મળ્યો છે. મહાપુરુષે કીધું છે કે ચલો સખી વહાં જઈએ, જહાં મિલે વ્રજરાજ. મય વેચંત મોરાર મિલે, એક પંથ અને દો કાજ. આજે એક પંથ અને દો કાજ, સામાજિક કે વ્યવહારિક પ્રસંગ પણ થયો અને એ જ મોઢવે જે પોતાને જે ચાદર વિધિ એ કાર્ય પણ થયું, એટલે એમને ફાયદો તો ખૂબ થયો. પેલા અમુક સમાજમાં આવું ઘણું થતું કે ભાઈ કડાયાના કોને લગ્ન થઈ ગયા, એટલે ખૂબ ફાયદો થયો છે. એટલે બાબુભાઈને એમ કહું છું કે સંતોની સેવા ખુબ ભાવથી કરજો.
વાહ, સાચી વાત છે.
આજનો જે પ્રસંગ એ સામાન્ય વાત નથી. આપણા મહાપુરુષો આ ધર્મને ટકાઈ રાખવા માટે જે કંઈ નિષ્ઠાવાન ભક્તો હોય, મહિમાવાન ભક્તો હોય, એમને આચાર્ય પદ આપી અને ધર્મની રક્ષા કરવા માટે હાથમાં હથિયાર આપતા હોય. પણ શાનું? નિરાત બાપુએ કીધું છે કે ધીરજની ઢાલ અને સતની શમશેર. ઢાલ ધીરજની અને સતનું શસ્ત્ર શમશેર આપી છે. એટલે આ શમશેરથી, આ તલવારથી અંધશ્રદ્ધા, અજ્ઞાનતા, વ્યસનો નો આ સમાજમાંથી કદાચ અંત આવી જાય એવી સંતોની ભાવના હોય છે કે સમાજમાંથી પાપ ઓછું થઈ જાય અને અમુક અમુક જગ્યાએ એવા ખરાબ વ્યસનો ઘરમાં ઘૂસી ગયા છે, એટલે એ પરિવારને, એ દીકરીઓને જે ત્રાસ એટલો બધો આપતા હોય છે અને એમાંથી મુક્ત કરવા માટે આપણા આચાર્યોને ધીરજની ઢાલ હાથમાં રાખવી પડશે. કદાચ કોઈ ગમે તે કહેશે, પણ આ ભક્તિનું બીડું હાથમાં આપણે ઝડપ્યું છે તો એને કોઈ દિવસ મૂકવાનું નથી. ખૂબ કષ્ટ પણ પડશે. આવા તેવાય કે છે, સમાજમાંથી કાઢી મૂકશે, કુટુંબમાંથી કાઢી મૂકશે, પરિવારમાંથી કાઢી મૂકશે, પણ મારા સંતો એવા દયાળુ છે તો બધાએ કાઢી મૂકશે અને દેશમાંથી એ કદાચ કાઢી મૂકશે, પણ સંતો છે ને એ ખોળામાં લઈ લેશે. આવા સંતો દયાળુ હોય છે.
એટલે ભલે આપણને એવા લાગતા હોય, પણ સંતનું આસન એ બીજે ક્યાંય નથી. કોઈ ગમે તે કહેવાય, અહીંયા છે, ત્યાં છે, વચ્ચે છે, આગળ છે, પાછળ છે, પણ સંત વાસી વૈકુંઠ કે ઉતરે અવની મોજાર, કહે પ્રીતમ પાવન કિયો આ પાપ રૂપ સંસાર. મને એક ભાઈ કે તમે આટલા વર્ષથી ભક્તિ કરો છો, શું કર્યું તમે? કીધું અમુક પાર્ટી એમ કહેતી હોય છે કે વિકાસ કર્યો છે, અને અમુક પાર્ટી એમ કહે છે કે વિકાસ કર્યો જ નથી. તો પેલો એમ કહે છે કે વિકાસ કર્યો છે પણ તને દેખાતો નથી. આજે તમે જુઓ, 25 વર્ષ પહેલા જનાવરોને મારતા, આજે એ જ જનાવરોને મારવા વાળા, એ જ પંખીઓને મારવા વાળા એ જ પંખીને પાળી રહ્યા છે. કેટલી પ્રગતિ, કેટલો વિકાસ. ગલોલ્યો, કાતર્યો, ધોકા, બંદૂકો, આ બધું ક્યાં જતું રહ્યું? એ મારા સંતોનો એક એક એવો ઉપકાર છે કે પોતે રાત દિવસ એટલો બધો પરિશ્રમ કે વિજ્ઞાન પણ ત્યાં હારી ગયું. વિજ્ઞાન કહે છે કે 8 કલાક ઊંઘ લેવી, પણ મારા સંતો 8 કલાક તો શું, પણ 3 કલાકે એ પોતે ઊંઘતા નથી. એમના મગજ વગરના, વિજ્ઞાન કહે છે કે મગજ ખરાબ થાય, પણ સંતને મગજ જ નથી. આ બધા મગજ વગરના. મગજ હોય ને ખરાબ થાય ને, ભલે આપણને દેખાતા હોય સીધા સાદા આપણા જેવા અને એકલા અવગુણોના ભરેલા, પણ સંતની તાકાત જમે ગંગા કહેતા હોય છે કે ગંગા મેલી થઈ, દૂષિત થઈ, પણ ગંગા કોઈ દાડો મેલી ના થાય, ગંગા કોઈ દાડો દૂષિત થતી જ નથી. રોજના હજારો મળતા એ ગંગાની અંદર લોકો પધરાવતા હોય છે, પણ એ ગંગાના જળની અંદર એટલો બધો પાવર છે કે એ હાડકાને બાળીને પાણી કરી દે છે.
આ શરીરના હાડકાને ગાળીને ગંગાનું જળ પાણી કરી દે છે, એવી ગંગાના જળની શક્તિ છે. એમ સંતોની જે વાણી છે એની શક્તિ એવી છે કે પરમાત્માના માર્ગે જતા પરમાત્માને મળવામાં જેટલી જેટલી આડ્યો આવતી હોય એ બધી આડ્યો બળી અને ભસ્મ થઈ જતી હોય છે. પણ આ ક્યારે થાય? સંતોનો સંગ કરો, અને સંગ કરવાના ભાવ પણ બે હોય છે. એક સંતનો સંગ કરતો હોય છે પણ સકામ ભાવથી કરતો હોય છે, અને બીજો સંગ કરતો હોય છે પોતાનો રંગ લગાડવા માટે. એટલે મહાપુરુષે કીધું છે કે અજ્ઞાની જીવ સંગ કરે સાચો, પણ રંગ ચડે નહીં. એમ તમે શરીર, પણ પ્રભુ મળવાનો માર્ગ જડે નહીં. એક પથ્થરને પાણી ના પરસે, એને ટોકે તો અગ્નિ વરસે, એવા સાકુટને હરી કેમ દર્શે? જે પથ્થર જેવું જેનું મન છે એને સદગુરુ સંત એક શબ્દનું ટોકણું મારે ને તો મોંથી તણખો એવો ને એવો. તમે તો મને આવો કહો છો, તમે આવા છો તેવા છો. એને કોઈ દાડો સંતમાં કે ગુરુમાં કોઈ દાડો પરમાત્માનું દર્શન થતું જ નથી. પરમાત્માનું દર્શન તો ક્યારે થશે? મહાપુરુષો આપણે નિરત બાપુએ કીધું છે કે વાણી રહિત પદાર્થ પ્રીસવું. વાણી રહિત જે પદાર્થ છે એ મારા સદગુરુએ સમજાયું છે આપણને. અને એ પદાર્થને પીરસવું એટલે તમે એની પારખ કરો, તમે એને પરખો, અને પછી તમે એનો આનંદ જો લૂંટી લેશો તો તમારે એ હરિ ગુરુ અને સંત એમાં ભિન્નતા જ નહીં. ભગવાન આવુંને જોવે છે, ભગવાન બધાને જોવે છે, ગુરુએ જોવે છે, પણ ગુરુની સેવા અને સંતની સેવા કોઈને પરવડતી નથી. આ હકીકત છે. આ વસ્તુ પરવડતી નથી. પણ ભગવાન શું કહે છે? આપણા વેદો શાસ્ત્રો શું કહે છે? ભગવાને તો કીધું છે કે સંત વાલા રે મન સંત વાલા, સંત સેવ્યા વિના જીવ ઠાલા. આખા મહારાજે રમણ જમણ મારે સંતોની સાથે, હું રહ્યો નારદ સંત સંગાત. હું સંતમાં ઓત પ્રોત થઈ ગયો છું.
અરે, સંતનું એક શરીરનું રૂવાટાની પણ આ જગતની અંદર કોઈ કિંમત કરી શકે એમ નથી. એનું શરીર પણ એટલું કિંમતી છે, કારણ કે જેમ સોનાનો દાગીનો હોય અને સોનું એમાં ભિન્નતા જ નથી, એમ સંતનો દેહ પણ એ પરમાત્માના સ્વરૂપ થઈ ગયો હોય. આ તો સ્મરણ કરતા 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 એના રૂપ બની જાય છે. એનો ઉપરનો માળ બસ એના મય થઈ ગયો છે. એ ઊંઘમાંથી ઉઠે તો એને ભગવાન સિવાય બીજું કશું યાદ આવતું નથી. બસ એના બીજી કોઈ લગ નહીં લાગે. એટલે નીરજ બાપુ કીધું છે કે રડ લાગી રસિયાના રૂપની, રૂપવંતો વસી રહ્યા મારા રુદિયામાં. એ રૂપવંતો એ સંતના હૃદયમાં વસેલો છે. એટલે આપણે સંતો જે રીત બતાવી છે એ આપણને જો ને સમજાય તો જ આકરી પડશે. જો તન મન ધન એ તો કોઈ આપણે બોલ્યા જ છીએ, પણ એના ઉપરથી જેમ એક ખેતર હોય, આપણે એને વેચી માર્યું એટલે ત્યાં રૂપિયા ગણી લીધા એટલે ત્યાં આપણો દાવો હટી જાય છે. એમ જો તન મન ધન ઉપરથી જો દાવો આપણે હટાઈ લેશું અને આ ભગવાનનું છે, અમારા ગુરુ મહારાજનું છે, તો અહીંયા કોઈ દાડો ખોટ પડવાની નથી. એટલે આજનો જો યોગ આપણને પ્રાપ્ત થયો છે અને.